સુરતમાં દિવાળીની જેમ દીપોત્સવ ઉજવવામાં આવ્યો હતો સુરતના ખટોદરા વિસ્તારમાં આવેલી આત્મીય બંગ્લોઝ સોસાયટીમાં રમોત્સવ ઉજવાયો હતો ત્રિદિવસીય ઉત્સવમાં અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થતાં દીપોત્સવ ઉજવવામાં આવ્યો હતો આત્મીય બંગ્લોઝ સોસાયટીમાં આવેલા ઘર અને નવ જેટલી શેરીઓ અને મેઇન બજારમાં દીવડાઓ પ્રજ્વલિત કરવામાં આવ્યા હતા જેથી આ દીવડાના પ્રકાશમાં એકતાના દર્શન થયા હતા પાંચસો વર્ષની પ્રતિક્ષા હવે પૂર્ણ થઈ પ્રભુ શ્રી રામલલાની અયોધ્યામાં સરયુકાંઠે નિર્માણ પામેલા ભવ્ય અને દિવ્ય મંદિરમાં પ્રાણ પ્રતીક્ષા થઈ જે ધન્ય ઘડીને કઠોદરા સોસાયટીમાં કઠોદરામાં ઉજવણી કરવામાં આવી હતી તત્કાલ મંદિરના કરવામાં આવ્યા હતા તારીખથી શરૂ થયેલા ઉત્સવમાં પ્રથમ દિવસે સુંદરકાંડ યોજાયો હતો એકવીસમી જાન્યુઆરીના રોજ લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં કલાકારો દ્વારા ભજન સહિતની સંત વાણી રજૂ કરવામાં આવી હતી અયોધ્યામાં પ્રાણ પ્રતીક્ષા થઈ ત્યારે શોભાયાત્રા યોજવામાં આવી હતી સાથે બપોરે આરતી કરવામાં આવી હતી ત્યારબાદ સો કોઈએ સાથે મળીને પ્રસાદ લીધો હતો જ્યારે સાંજના સમયે દીપોત્સવ ઉજવવામાં આવ્યો તો આત્મનીય પરિવાર અને તત્કાળ યુવક મંડળ દ્વારા કહેવામાં આવ્યો કે છેલ્લા બે મહિનાથી આયોજન કરવામાં આવતું હતું અયોધ્યામાં થતા દીપોત્સવની તર્જ પર જ અમે દીપોત્સવ ઉજવવાનું નક્કી કર્યું હતું આ અગાઉ દરેક શેરીમાં રંગોળી કરવામાં આવી હતી જેમાં રંગોળીની ઉપર દીવડાઓ કરાયા હતા દીવડાઓને ધનુષ્ય દીપ સહિતની આકાર આકાર આપવામાં આવ્યા હતા આ દીવડાઓ સવા સાત વાગે એક સાથે પાંચેક મિનિટ મુજબ પ્રગટાવી દેવામાં આવ્યા હતા જેથી અલભ્ય અને અદ્ભુત નજારો સર્જાયો હતો છેલા ત્રણ દિવસ માં સુંદરકાંડ નું શનિવારે આયોજન કર્યું રવિવારે લોક આયોજન કર્યું હતું સોમવારે બાવીસ જાન્યુઆરી અમે દીપ નગરયાત્રા એવા અનેક કાર્યક્રમો નું આયોજન કર્યું પુરુષો ખાસ મહેનત કરી પણ મહિલાઓની વિશેષ મહેનત કરી શણગારી એકાવન દીવા પ્રગટાવવામાં આવ્યા છે તમારું નામ મહેશભાઈ મહેશભાઈ કઈ રીતના કેવું આયોજન કરવામાં આવ્યું છે આ કાર્યક્રમ આપડે બે મહિના અગાઉ ગોઠવ્યો અયોધ્યાના નિમિત્તે અને અયોધ્યાની અંદર જે ખુશિયાલી હતી કે સાડી પાંચસો વર્ષ પછી આ જગતની અંદર એક આપણા ભારત દેશની અંદર ખુશિયાલી અને ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા જાવા જઈ રહી હતી તો એના નામથી આપણે આ એક કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો અને અમારા આત્મીય પરિવારને એક બહુ ઉત્સાહ હતો અને એ ઉત્સાહ નિમિત્તે બધાયની સાથે મળી અને એક કાર્યક્રમનું આયોજન કર્યું આ અમે આયોજન બે થી ત્રણ મહિના પહેલા કરેલું હતું અને એની અંદર ભાઈ આપણે કઈ રીતનું ગોઠવવું તો એ પહેલા દિવસે અમે એક સુંદરકાંડનું આયોજન રાખ્યું પછી એક ડાયરાનું આયોજન રાખ્યું તે પછી એક દીપ ઉત્સવ રાખ્યો એ રીતનું અમે બધાને શોભાયાત્રા સહિત અમે આ એક કાર્યક્રમની એક રૂપરેખા ગોઠવવામાં આવી હતી ત્રણ દિવસનો અમે ભવ્ય મોટો એક ઉત્સવનો કાર્યક્રમ લીધો કેટલા દીવડા પ્રગટાવવામાં કેટલી શેરીઓમાં સંગઠનનું શું અમારે એકાવન હજાર દીવડાથી આ એક સોસાયટીને આખી શણગારવામાં આવી છે દીપથી અને જેટલી શેરી છે આઠ શેરી છે તો આઠે આઠ શેરીની અંદર પૂર્ણ રીતે આ શેરીઓની અંદર એક દીપ ગૂંથવા અને રંગોળી પુરાણી રંગોળી પુરાણી અને દીપ પ્રાપ્ય કરવામાં આવ્યું છે તો આપણે સુરત અમારે આ એક યુવા સંગઠનનું અને આત્મીય પરિવારનું એક મોટું સંગઠનના કારણે આ અમારું એક ઉત્સવ અને બધા ખુશાલી અને રીતે સહયોગ મળ્યો સહયોગના પ્રેરણા મળી પ્રેરણાથી એક કાર્યક્રમ બહુ મોટો કરવામાં આવ્યો સુરતની જનતાને હું સંદેશો આપું સુરત અંદર આપણા એક સનાતન ધર્મને ને નીચે કે એની રીતે બધાને આ એક સનાતનનો સંદેશો આપવામાં આવે

આમાં અમે વીસ તારીખે શનિવારે સાંજે સુંદરકાંડનું આયોજન કરેલું હતું એકવીસ તારીખે સાંજે ડાયરાનું આયોજન કરેલું હતું બાવીસ તારીખે આખો દિવસ અમે ફૂલ ઉત્સવ ઉજવેલો છે બાવીસ તારીખે સવારે અમે નગરયાત્રા કાઢેલી હતી બાવીસ તારીખે એટલે કે આજે બપોરે બાર ને વીસે અમારે તત્કાલ દાદાનું જે મંદિર છે એ મંદિર અમે બાર ને વીસે કે જ્યારે અયોધ્યામાં રામ મંદિરની પ્રતિષ્ઠા થઈ ત્યારે એક્ઝેક્ટ બાર વીસે અમારે અહીંયા દાદાની આરતી થઈ ત્યારબાદ અમે બધાએ બધાએ બપોરે અને સાંજે

આઠ ચેરીમાં એકાવન હજાર દીવા અને રંગોળીથી બધા ફૂલ ઉત્સાહથી આ ઉત્સવને ઉજવેલો છે દીવા તો બધાય પ્રગટાય પણ આપણી શેરીમાં જે રીતે પ્રગટાય એવો વિચાર કે આ રીતે પણ પ્રગટાવી એવા અમારા લીડર એવા અમારા નેતા અમારી સોસાયટીના જેડીભાઈ એમણે અમને ખૂબ સુંદર આયોજનનો એક આખું માળખું બનાવી આપ્યું એ માળખાને આધારે અમે બધા અમારી યુવા કમિટી જે અમારું એકતા કમિટી છે જેની પ્રેરણા અમે આપણા સરદાર પટેલ એક સરદાર પટેલ જે લોખંડી પુરુષ છે એની પાસે તેમને પ્રેરણા મળે અમારું આખું આત્મીય પરિવાર એ આ ઉત્સવને અને આ દીપ પ્રાગટ્યને અમારા જેડીભાઈના નેતૃત્વની હેઠળ અમે આયોજન કરેલું છે બીજાએ કરવું હોય તો એક જ હું આપું છું પ્રેરણા લોકોના સંદેશો કે જે યુનિટી યુનિટી જ આપણો પાવર છે અમારે અમારો જે પાવર છે એ અમારી યુનિટી છે અમારું યુવક મંડળ વડીલો બાળકો બધા જ કોઈને કોઈ કોઈને નાનપ નહીં સાથે મળીને અને કહેવાય ને કે ભાઈ એક કરે અને હજાર કરે એમાં ઘણો ફરક છે એટલે અમે બધાએ સાથે મળીને જે કાર્ય કર્યું છે એ જ રીતે જો બધા કરે તો કોઈ કામ અઘરું નથી બધા જ કામ આસાન છે